સંસ્કાર ક્યારેય વેચાતા મળતા નથી, એ તો માતા પિતા પાસેથી વારસામાં અને લોહીમાં મળે છે. જો સંપત્તિનો વારસો જેમ વહાલો લાગે તેમ સાચી સંપત્તિમાં મા બાપ છે એને પણ વહાલા રાખજો. મા બાપની મિલકતમાં બધા જ ભાગ પાડતા હોય છે, પરંતુ મા બાપની સેવા કરવામાં કોઈ ભાગ પાડતું નથી. ઈશ્વરને શોધવા કે આમ તેમ ભટકવાની જરૂર નથી. માતા પિતાની સેવા કરો, ઈશ્વર ખુદ તમારી પાસે આવશે. પિતા જેવી સમૃદ્ધિ અને માતા જેવું સુખ ગમે તેટલા રૂપિયા કમાવને તો પણ નથી મળ. જેટલી જરૂર આપણને બાળપણમાં મા બાપની હોય છે ને, એટલી જ જરૂર ઘડપણમાં મા બાપને આપણી હોય. જ્યાં સુધી માતા પિતાની સલાહ પર ચાલશો ત્યાં સુધી ભૂલા નહીં પડો. માતા પિતાના સંસ્કાર જ સાચું વસિયતનામું છે, બાકી એણે બનાવેલી મિલકત તો તમારી જ છે. મોટા થઈને મા બાપની સાથે રહેજો, કેમ કે મા બાપને રાખી શકો એટલા મોટા તો તમે ક્યારેય થવાના નથી. મા બાપથી મોટો કોઈ ભગવાન નથી, કારણ કે ભગવાનને પણ અવતાર લેવા માટે મા બાપની જરૂર પડે છે.